Hello guys, welcome to my channel Cook with Vibhuti. તમે બધા મજામાં જ હશો? તો ચલો, ફરી એક વખત તમારા સૌ માટે હું નવી રેસીપી લઈને આવી છું, જેનું નામ છે આલુ પરોઠા. આલુ પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધવા માટે અહીંયા મેં ઘઉંનો લોટ લીધેલો છે. ત્યાર પછી તેમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે મોવણ માટે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યાર પછી બધું મિક્સ કરી લેવાનું છે અને તેમાં પાણી એડ કરીશું. પાણી ધીમે ધીમે જરૂર મુજબ જ એડ કરવાનું છે. રોટલીનો લોટ બાંધીએ છીએ તેવી જ કન્સિસ્ટન્સી રાખવાની છે. જો લોટ વધારે કઠણ બંધાઈ જશે તો પરોઠા ફૂલશે નહીં, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. લોટ બંધાઈને રેડી છે, તો હવે આપણે તેને રેસ્ટ માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધી આલુ પરોઠા માટેનું સ્ટફિંગ રેડી કરી લઈએ. સ્ટફિંગ રેડી કરવા માટે 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. ત્યાર પછી તેમાં અડધી ચપટી જેટલી હિંગ લીધેલી છે, જે ઓપ્શનલ છે, you can avoid it. 1 ચમચી જેટલું જીરું લીધેલું છે. 3 નંગ જેટલી ચોપ્ડ ઓનિયન લીધેલી છે. સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરીને સાંતળી લેવાની છે. લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાની છે. ડુંગળી લાઇટ બ્રાઉન કલરની થઈ ગઈ છે, એટલે હવે તેમાં 3 નંગ જેટલા મરચાં અને એક નાનો ટુકડો આદું લીધેલું છે, જેની પેસ્ટ બનાવી લીધી છે, તે એડ કરી દઈશું. તમે તમારા સ્વાદ અનુસાર મરચાંનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. 6થી 7 નંગ જેટલા બાફીને સ્મેશ કરેલા બટાકા છે તે લઈ લઈશું. બટાકા બાફતી વખતે પણ મીઠું એડ કરવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવું. હવે સ્મેશ કરેલા બટાકાને એડ કરી લઈશું. ત્યાર પછી તેમાં બધા મસાલા એડ કરવાના છે. સૌથી પહેલાં 2 ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 2 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરવાનો છે. આમચૂર પાવડરના બદલે તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આલુ પરોઠા બનાવવા માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. સ્ટફિંગ ઠંડુ થાય પછી જ પરોઠા વણવાના છે. સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, એટલે હવે આલુ પરોઠાને વણી લઈએ. આ રીતે આલુ પરોઠા બનાવવા માટે રોટલીની જેમ આપણે વણી લઈશું.
થોડી મોટી રાખવાની છે, જેથી કરીને તમે સ્ટફિંગ વધારે ભરી શકો. રોટલી વણાઈને રેડી છે. હવે આપણે તેમાં સ્ટફિંગ એડ કરી લઈશું. સ્ટફિંગમાં ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે બટાકા એકદમ સારી રીતે સ્મેશ કરેલા હોવા જોઈએ. જો બટાકા આખા રહી જશે તો પરોઠા તૂટી જશે, તો એનું ખાસ ધ્યાન રાખવું કે ફાઇનલી સ્મેશ કરેલા હોય બટાકા. આ રીતે પછી સ્ટફિંગ એડ કરીને પોટલી વાળી લઈશું અને વધારાનો લોટ આપણે નીકાળી દઈશું. ત્યાર પછી હળવા હાથેથી બંને સાઈડથી પરોઠો વણવાનો છે. તમે જોઈ શકો છો, હળવેક હાથથી પરોઠો આ રીતે આપણે વણી લઈશું. બહુ વધારે ભાર આપવાનો નથી, નહીં તો પરોઠો તૂટી જશે. હવે આપણે તેને શેકી લઈશું. ધીમા તાપે શેકવાનું છે. એક સાઈડ રેડી છે, હવે આપણે પલટાવી દઈશું. હવે તેલ એડ કરવાનું છે, ત્યાર પછી તેને પલટાવી દેવાનું છે. તેલ એડ કરી દીધું છે. પરોઠો પલટાવીને આ રીતે બધી જ સાઈડથી શેકી લઈશું. તમે જોઈ શકો છો, પરોઠો એક પણ સાઈડથી તૂટ્યો નથી, સ્ટફિંગ પણ બહાર નીકળ્યું નથી. જો લોટ બાંધતી વખતે ને સ્ટફિંગ બનાવતી વખતે ધ્યાન રાખશો તો પરોઠા સહેજ પણ તૂટશે નહીં. તમે જોઈ શકો છો કે પરોઠો કેટલો સરસ ફૂલી રહ્યો છે. તો હવે સર્વિંગ કરવા માટે આલુ પરોઠા રેડી છે. પરોઠા ઉપર બટર કે ઘી સ્પ્રેડ કરી શકો છો, ઓપ્શનલ છે. હવે સર્વ કરવા માટે ટોમેટો કેચઅપ લીધેલો છે. અહીંયા મેં આલુ પરોઠાને દહીં અને કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે આલુ પરોઠા. તો જરૂરથી મને જણાવજો કે રેસીપી તમને કેવી લાગી.
ફરીથી મળીશું આ ચેનલ પર, ત્યાં સુધી બાય, ટેક કેર.